પણ એમ બોર્ડ નજીક આવી રહી છે, જેમને જેમ બધી ભેગું જ થઈ રહ્યું છે. હવે આપણે શું કરીએ આમાં?
સાચી વાત છે, આપણે કંઈ કરવું જોઈએ કે આપણે જે ડિપ્રેશનમાં કરી જાય એ નીકળીએ આપણે.
એક સહારો છે.
હું
ઓફિસમાં જાય
મેડમ, પરીક્ષા નજીક આવે છે.
હમ તો
હું નહીં પણ બધા વિદ્યાર્થી મિત્રો, બધા હું એટલે બધા આવી જાય, બધા વિદ્યાર્થી મિત્રો ડિપ્રેશનમાં આવી ગયા છે.
પેપર લખી લખીને હવે બધા થાકી ગયા છે.
કંઈક યુનિક કરવાની જરૂર છે.
ઓકે, તો આપણે ફંક્શન કરીએ.
હા.
તમારા માટે એક મસ્ત એવો કાર્યક્રમ રાખીએ મોટિવેશન સ્પીચ માટેનો. હવે સારું?
હા.
હવે મજામાં? ઓકે, સરસ, ચાલો.
हमें भी तो देखने का मौका मिलना चाहिए कि नहीं?
इधर क्या मदारी का खेल हो रहा है? हमें भी तो देखने का मौका।